ઓહો હો હો હો, માર બડે ધોરણ પોણી બોણી પવરાઈ ગયું છે ને આ સાર કેટલી વાટી છે. માર બડો આ ધોરણ સારી નાખી કરી હે, ધોરણ તો તાપીને ઉપર છે. હે, હવે આપણે વળી હોય શું કામ છે? ઘડી ખૂરો પર આવે પછી વળી નીકળી જાય બિલડી. હાય, અને ઘડીક આરામ કરું અને પછી આરામ થઈ દઉં. આ હા હા, ગરમી.
લાખા, આ કુબેરાન છે મગફળી પડે છે, લેતો નથી.
હા બોલ ભાઈ બાબરા.
હે,
અલ્યા એના જેવો તો કોઈ દાળદેરી નહીં, તને ખબર જ નહીં તાર.
તો મને જો ખબર એટલે પૂછું રહું.
એ ગતું ઘરે પગ ટકાવતો નથી. અને
પણ કુબેરો તો પણ આખો દાડી રખડતો હશે એટલે આ બધું પડ્યું રહેશે, એટલે આડું તો પડ્યું રહેશે.
એમ તો મારો બેટો ગગલો આખો દાડી મસ્તો હોય છે, ખરા તાપનો એ ઝપતો નહીં, ગતું ઘડી કે બેસતો નથી.
અને એક બીજી વાત કે બે ભાઈને હંપશે ખૂબ
હા અલ્યા ચોક જાવું હોય તો બે મારડા ભેળા ભેળા તો હોય છે.
ભેગા ને ભેગા હોય છે, એક તાહળામ ખાય છે.
તો મારું બધું અહીંયાને બે ને હપ્તો તોડાવવો પડશે આપણે બે,
તોડાવવો પડશે. શું કરશે એની માટે? તું જ કે, કરવી જ પડશે ને.
તો ખાલી તો કરવી પડશે. એટલે વહીની શું કરશે ખબર છે કે આખો દાડી હીરો મારો બેટો રખડે છે, કુબેરો આખો દાડી રખડે છે ને ગગલો મારો કોમ કરી આમ તૂટી જાય છે.
હા, હોય હોય
એટલે તું કુબેરા પાસે જા અને હું તું ગગલા પાસે.
હોય, પણ એવી હળી કરે ને બે ભાઈઓને એ ભેગા રહે જ નહીં.
હા ગતું ભેળા નહીં બેસી ગઈ એવું કરું.
હા, તો એવું જ કરવું છે. તો તું જાત મોજો તો.
હા સારું તા.
કુબેર ભાઈ, શું કરો રાખો?
ઓહો,
બે વાગ્યો
બાબરા
તો એને પેલા ચલો અનામત રાખો તો રાખો. પગ
ચમ ખરા તાપ લીધો હે?
ચો ખરો તાપ છે? તમે શેનો તાપ લાગે છે?
તાર શું લે, કેટલું તાપ, ગરમી કેટલી પડે છે?
અને આ તમારે કેટલી છે મગફળી?
છે ઘટાઈ છે, પેલી ઘટાઈ છે, ઢગો કરેલો પડ્યો.
બોરી નથી ભરવાની હવે?
ના, એ તો એ અમારા ગગો ભાઈ કરશે બોરી બોરી, મને છે ખબર પડે
તો આ આ હજી તો પડી છે ને કઢાવવાની.
તો શોખ પડી.
તમે તો આળસુ છો, એક નંબરના આળસુ.
એટલે પણ હમણાં પેલા આવશે તો ઘટાવશે હમણાં, મને કે હું વળી ટેકો કાંઈ ઘટાઈ નાખી દો.
હા,
હા, અહીંયા બધી ખબર પડે, આપણને ખબર છે પડે. સ્ટેશન વાળા નંબર ના હોય આપણા પાસે, બધું અડિયું ઈ કરે, આપણે તો ફરવાનું એ. હમણાં જો તો ભીલડી હવે તરત આવ્યો, મને તો ખબર નહીં બધી.
તમે તો રખડલ છો જ નહીં.
તો
અને હું શું કહું છું, તો શું નામ છે હવે તમારા ભાઈનું?
હા
ગગો ભાઈ ને એ શું કરે છે હમણાંથી?
હા, એ બસ હવે એને ઓળ થઈ ગઈ. હમણાં મગફળી વેણતા હતા અને વેણેલી પડી છે બધી.
હા હા,
હવે મારે મગફળી એક આ વેણી પડી છે, એ ઢગો કર્યો કરો છે, એટલે બપોર પછી આ ઘટાઈ નાખશે.
તો એ તો નથી હારા ગગો ભાઈ તો તમારે. ભલે તમારે બે ભાઈઓનો હંપરો, પણ હારા નથી.
એટલે ચેમ એવું બોલવું પડે હે?
ન- નથી હારા તો હારા જ કહું કે નથી હારા.
એટલે આટલું ચેમ નથી હારા? એટલે તારું શું બગાડ્યું હે?
એ તમારા આગળ મેઠા મેઠા રહે છે, પણ
મેઠા મેઠા મારું બધું કોમ કરે છું મેઠા મેઠા.
એ તો હારું લગાડવા કરે છે.
ચેમ શાનું હારું?
તો આ બધું હારું લગાડવા, નકા હારા નથી. હું ઓળખું હારી રીતે ગગાભાઈને.
એટલે પણ શાનું હારું? તું આવી રીતે કેમ બોલે, ખબર પડતી નહીં. થોડું બોલતા થોડું ધ્યાન રાખવું પડે.
તમારી મગફળી લઈ જા, તમારી મગફળી લઈ જા, બે ત્રણ બોરી મેં ભાળ્યા.
શાની?
આ તમને હાચી વાત કરું, મગફળી લઈ જા ફરી એમને વળી
એટલે શાની? એટલે માર મગફળી ત્યાં લઈ જાય, ઢગો એની રીતે કરીને મિલે જાય, શું લઈ જાય તું આવીશ?
મેં ભાળ્યા છે ને.
ખોટું બોલે, હું ના માનું.
ખોટું નથી, બહુ ખોટું બોલીને શું લેવું તમારી પાસે?
ના ના, હું ના માનું. મારો ભાઈ મારા માટે આવું તો ના કરે. બધું એને આટલું બધું આ હમણાં તો દેખ, આ બપોર પછી આ મગફળી કઢાઈ નાખશે, આવું શું તો હું માનતો નથી.
તમારા આગળ હારા હારા રે. તમારા બે ભાઈનો હમ છે કે હું હમ તોડાવતો નથી, પણ તો જે હાસુ છે ને એ હાસુ કહું છું.
હાચી વાત છે આ બધી?
તો લો ખોટું બોલો?
ના ના, મને વિશ્વાસ નથી.
અરે તો તમે તો તો મોનો નહીં, બસ આખો દાડી રખડમ કાઢો છો, તમને ચો કોઈ ખબર હોય? ના મારો ગગો ભાઈ, મારો ગગો, તમારો ગગો ભાઈ કોઈ હારો નથી.
એટલે પણ મેં એના ઉપર વધુ વિશ્વાસ કરીને મેં આ તો બધું.
એ વાંધળો વિશ્વાસ કરો ભલે કરો, પણ હારા નથી. મેં ભાળ્યા તમારા ઈ ઓમાંથી બે ત્રણ બોરી લઈ ગયા, મેં ભાળ્યા.
હાચી વાત છે બાબરા?
લો લ્યા, ખોટું બોલું કોઈ?
એટલે હું તો બધું તારે એના ભરોસે આખું મિલી જતો રહું છું કે આ ભેહો જમીન બધું એના ભરોસે જ મેલીને જોઉં છું હું તો.
કોઈ ઉપર વાંધળો વિશ્વાસ ના મેલાય, હગો ભાઈ હોય તોય. કોઈ ઉપર વાંધળો વિશ્વાસ ના મેલાય, હગો ભાઈ હોય.
એટલે ગગલાને માવડું આખી મગફળી લઈ રહ્યો છે. આ ચેમાં ખાતર બીજું કોઈ નખાવતો નથી ને આ ચેમાં આમ પડ્યું છે તાર? અને આ તો બરોબર હળી કરીને આવું. ગગો ભાઈ તો વળી ચેવા ઊંઝા છે વળી. આ કશું આ ખાતર ના ખાવાનું, આખી જમીન નવરી કરી રહ્યા, મગફળી બીજી લઈ રહ્યા છે તો ચેમ કોઈ કરતા નહીં ગગા ભાઈ?
હા, આવરા લાગા ભાઈ, મજામાં?
ઓવે રોમ રોમ. ઓવે
રોમ રોમ, મજામાં, શાંતિ?
ઓવે. મેં કીધું આજ તો ગગા ભાઈ ભેળો થતા હું કીધું શું કરે છે.
શું ના સારું કરી. સો આયા, સો આયા, શાંતિ બીજી બધી બધા મજામાં કરી.
અચ્છા હો શાંતિ. તમારે કો?
ભાઈ આપણે બધું લઈ રહ્યા હે નાટિસથી હાલતા ઊંઝા છે, કોઈ ચિંતા નથી.
હો બસ. એટલે તમે આ ખાતર બીજું કોક ના ખાઓ, કોક વાવેતરનું કરો.
એટલે ખાતર તો નખાવું છે, પણ અમારે પેલા એનો ભાઈ નહીં,
એટલે પણ તમે શું આવ ટાટા ટાટા રહો છો?
એટલે પણ અમારે ભેગામ છે કે ઉકીડો, એટલે એને નવરું થાય, બે જણા ભેગો ખાવા વાવેતર કરશે.
હમ એને તો કજી પાર નહીં આવે, એ તો ફરેરો છે.
કેમ?
એને તો આખા પાથરા નાથરા બધું પડ્યું છે ને તમારે તો જમીન નવરી કરી રહ્યા, હવે વાવેતરનું કોક કરો.
અરે વાત તમારી હાચી, પણ હીરો તોય ભાઈ છે કે
ભાઈ વાત સાચી છે, અને એને તો કજી પાર નહીં આવે, પણ તમારે તો ખેતર નવરું થઈ ગયું છે તે વાવેતરનું કરો કોક.
એટલે પણ ઉકીડાનો ડફોળો છે ને માર તરત હું તો વાવ કરું.
ઉકડાનો વળી છે ને વળી ડફોળો તમારે?
એટલે અમારે બે ભાઈ ભેગો નથી ઉકેડો.
એટલે એને તો કજી નહીં પાર આવે ને, તમે તારે નખાવો પરો,
એટલે નથી પણ બે ભાઈ ભેગું છે, અમારે ભેગું કોમ કરશે અમે તો.
દોડીએ કરીને તમે તારે ભાગ પાડો પરો વળી.
તો કોણ પાડી આલે?
એ તો બે ભાઈઓને વળી પગ પાડી આલ છે, અમે આવશે વળી, આવશે અમે ભેળા રહ્યા.
તું ભાગ પાડી આલ છે?
તમે તારે નાખો પરો.
એટલે નહીં મેળ આવે પછી મારો મારો હું મારું હમ ઓછું આવશે ના મજા આવે વાત વાત કરે.
અને તમે હટ નહીં નાખો ને તો પેલો છેતરી જાહે, હારો હારો નાખશે પરું અને તમે રહેવાનું તમને ડોકા એકલા હાલ છે.
ચમ ના ના, મન પૂછ્યા વગર નહીં નાખે રહ્યો.
ઈ તો તમને એમ લાગે પણ હજી ખબર નહીં.
ના, હીરો એવો નહીં હારો.
કુબેરો કુબેરો તમને હજી તમે જાણતા જ નહીં હોય એમ.
ચમ શું છે એનું?
ઈ તારે તમને ખબર જ નહીં. હીરો મારો બડો પાકો છે અને હારું હારું ખાતર હીરો નાખશે પરું અને તમને હારું ડોકા હાલ છે, કશું નહીં
તો આજ તમે આવો મારા ભેગા, પણ હારું હારું મારા હોમાં બોલતું પાછા.
આવશે તમારે ભેળા. હારું તો
હારું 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 હોય ને મારા ભાગમાં આવવું જોઈએ.
એ તો તમારે ભેળો જ રહેશે જ. હું હડો,
જો હડો તાર મને સંપર્ક પહેરવા જો પણ હાલ તરત આના ઈ તો પીધે ચાય નહીં પાછા.
હારું હારું, હું તો તમારે ભેળો જ રહેશું જ.
જો
અલ્યા ગગલા જો તને કેટલો દાળદરી છે, જો પગ ઉપર પગ ચડાઈ ચડાઈ બેઠા છે
એ કુબેરભાઈ, આ
અલ્યા ઓ ભાઈ,
અને કોમ કીધું તો હરામ કરતા નહીં.
જે ગગલો છે ને તમારમાં જેટલી સાર સારી ગયો છે અને ઢોરો એમને એમ બસ હેઠા મેલી દીધા છે.
જો
એ કુબેરા ચમ લે તું બેઠો છે મન મળ્યો તો નહીં.
ચેમ શેની વાત છે?
આ મગફળી આખા ક્ષેત્રમાં પડી છે, ચમ કોઈ વળ કરતો નહીં?
એટલે પણ મુકીત તમે કઢાવશો ફરી.
એટલે મારે બધું કરી કરીને હાલવાનું તને?
હું બેહો.
આખો દાડી આ મશામ તૂટી જાય આમ કોમ કરવું પડે,
માર નહીં બે આવું, તું ઊભો થઈને કોક બોલાય રહ્યો.
મેં કીધું તમને યાદ છે ને?
કોમ કરવું પડે આમ થોડું.
શેનું?
મેં કીધું યાદ છે ને?
ઉવે ઉવે.
બસ તાર
એટલે પણ આ શું?
મારે આખું ક્ષેત્ર પડ્યું છે તો મારે ખાતર નાખો તો ખબર ને કે ભેગાનો ઉકેડો છે.
હા, એટલે પણ કાલ તો તમે એમ કહેતા હતા કે તારું તારે પસમાં નાખો છો,
પણ જુદો કાલ કાલ કરીને કેટલા દાડા કાઢ્યા પરાથી.
પણ તમે હું છે હવે બધું કરું છું, તમે નહીં કરતા, તમારી જેવા ઘડાઈ નાખું થોડે.
પણ મજૂર તો કરવો પડે તારે બીજું. તું આખો દાડી ભીરડી ફરતો શું બાલ ઠાર્યો છે
તો આ ક્ષેત્રે તમે નહીં મજૂર કરીને ઘટાઈ નાખ્યો તો આટલું ઘટાતો તમે શું કોટા લાગે કે?
કેમ? એટલે પણ બધું હું કરી નાલું એવું કોઈ લસી ના મન તું ભાગ આલે છે?
તો પણ આટલું સીધું તો તમે કરતા નતા કે કે ને હું ભાગ શું હાલે બધું તમે અંદરથી ભાગ તો લ્યો જ છો.
મન તું ભાગ આલે કોઈ?
આ આ બધું બાબરો કહેતો હતો, અંદરથી બધું ભાગ લ્યો રાખો અંદરથી
શું ભાગ લીધો? શું લે બાબરા?
મગફળી લઈ જતા મેં ભાળ્યા છે ને, આ ઢગામાંથી લઈ ગયા.
એટલે ક્યાં લઈ જાય છે મગફળી? એટલે આ પડી એમને એમ તારી
કે નહીં? પણ હવે આમાં ઠકામથી ખબર પડે તમે લીધી છે કે નહીં લીધી.
તમે તો હજી તમારા
તારે પેલા
આ
ભાઈને નથી
ના મોબાઈલ ના.
આ આ આરે શું કહેતો હતો કે સારમાં કે ભાગ લે તારે બધે રજગા બાજરી આ જે ઘાસ છે ને એમાંથી તમે લઈ જશો ખરી.
હું શું બાબરે કોક હળી કરી છે? હું તો બે વર્ષ કોમ નહીં કરતો તારું.
અને પણ શું નવાયો કરો છો, કોમ કરો છો તો આ કહેતો હતો એટલે કેટલું મહિનું લઈ જશે મારે.
કેટલું લઈ જાય મેં કોઈ હળી નહીં કરી. તમારે મોનું મોન નાખા કોઈ નહીં.
એટલે શું લઈ ગયો હું?
કેટલું લઈ ગયા છો બિચારા તો ભિખારી કર્યો તમે.
કુણી
અને તમે કેમ બોરી, તમે કેમ તમારા ખેતરની બોરી,
તો
એટલે એટલે તું જો
પણ તમે તમારા ધોનની બોરી ભરતા નહીં અને મારા ધોનની તમે બોરીઓ ભરો છો, તમારું કારણ શું છે?
હું થાચીનું ગુડમ દુખે છે મારે.
એટલે મારી વખતે તમારું ગુડમ નહીં દુખતું, તમારી વખતે તમારું ગુડમ દુખે, આ કારણ શું છે એમ કોણ?
પણ તો બે બે ભેગી તો બે બે ઓટા થાય ને, અલગ અલગ લઈ જવાની તો બે.
પછી કે કે અલગ અલગ છે, બે બોરીઓ ભેગી ભરીને લઈ જવાની હોય
હું ભલે એક છૂટી ભરું અને એક બોરી ઉપર ભરું એટલે ભાગ પડી ગયો માર્કેટમાં.
એ બધું બરોબર છે, પડતા
અલ્યા ગગા પેલી ઉકળા વાળી વાત લાય હવે તું.
છે ને ઉકળે વાળી વાત.
એટલે હોય પેલો ઉકેડો માં નહીં ક્ષેત્રમાં નાખવાનો.
આ તો નાખો, પણ આ ભેગાનો પડ્યો છે કે મારો તે બધો નાખો પડે, બાંધી નાખો પડે
લે હું તો હાલ તરત બધો નાખું ભરો. ના પણ હું કામ કરી બધું થોડું મારે કરીને હાલવાનું.
કે રે શાનું પણ
મારે ઉકેડો નાખવો છે બધો. ચાલો તારે
ના હું ચમ બધો આલું મારા ક્ષેત્ર છે હું ચમ પણ તારે તેમને ભાગ પાડવો પડે.
તમને હાલ તરત ભાગ પાડી દે. ના ગમે એ કરી મારા
અલ્યા પણ તો
અલ્યા દોડીએ કરી
ભાગે મારે ભલે હવે તાર તારું કામ કરવું નથી કે તારું ખાવું નહીં, તું તાર એકલો એકલો ખાન પીન મજા કર.
એ પણ હું શું કહું છું, ગતું તમે તાર પૈસા કોમ મત કરજો, પણ ટોલે ભાગ પડે, એમને ભાગ પડી લ્યા.
એમ નહીં
ના, એમને ભાગ ના પડે,
ટોલે ને કુબીરા મૂકું એમ કર,
બરે તું એમ કે હું લઈ જઉં છું, તું તાર તું આન કામ કરાવ દે આખી જિંદગી અને તાર જેટલું ખાવું ખાઈ દે, હું તારું ખાઈ ગયો છું કે હવે તું તારી જે કામ કરી દે.
એમને ભાગ પડતા હશે. હા,
હું તો મને
હું એમ હું
એક કોમ કરે દોડીએ ભાગ
ઉગ ઉકડા
એમ નથી કહેતો,
પડે.
માં ટ્રેક્ટર આવેલું હોય.
હું એમ નથી કહેતો, તમે પેલી વાત હોભળો મારી કે હું એમ કહેવા માંગુ છું કે તમે બોરિયું ભરો છો તો બે ભાઈની ભેગી ભરો.
ના મારે એવું બોરી નહીં, માથી ભરાય, મારે કામ કરવું નહીં, તારું ખાવું નહીં.
આ તો શું છે, આ તો પેલું છે ને, પેલું અહીંયાનું ભરશે ને પછી હવે હેડો કે આપણે આપણે છે ને હરખા ભાગ પાડા, હરખા ભાગ તમે પાડતા નહીં.
લે તું તું આ ઉકડા પાડી આલ.
હા, હેડો પાડી આવો.
અલ્યા પણ શેની પાડી આલું મારા છે
ના મારે નાખવું ખાતર.
અલ્યા ગગા એક કોમ કર, દોડીએ કરી પાડ પેલો ભાગ એના કરતા વસ વસ દોડી ના જ કરી.
લે મુએ નહીં કે તું નહીં, આ બે ભાગ પાડશે બસ.
હા, હેડો હું ભાગ
લેટ તો તરત ભાગ પાડો તો તરત ભાગ પાડો છે ભાઈ, નથી મારે ભેગું રાખવું.
લે હાલ તરત પાછો એમ એમાં
તમને બે ભાઈ નું ભાગ પાડી આલો જબર. હેડો તમે
બસ તો આરે બે પાડ તું
ગગલા હે ચિંતા મત કરે અમે
મારે નહીં ભેગું રાખવું જ નહીં.
એટલે લાખા ઉભો રે, આ દોરડી લેવી છે.
અલ્યા દોડી
ભાગ પાડી આલો ગોડા બરફી જેવા ભાગ પાડી આલો.
ગગલા તો
એટલે બરફી જેવા ઘરી પાડ્યા છે આમ.
અરે કેટલા ભાગ પાડી
ઓછી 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 હા હમા પાડું ભાગ તમે હો લઈ જાઓ, તારે બોલવાનું નહીં, અહીંયા લીધે ભાગ પાડતી રહે.
હું તો ગગલા વાળો શું જ પાછો તો
હો તું તાર ગગા પાસે રે ને
આપણે બે બોલ છે તો વળી કે
આમ હરખા ભાગ પાડતો, આમ કોઈ ડોકા ડોકા ના હાલતા.
એટલે ભાગ તો તમારે પાડવાનું છે કે
ના ના ભાગ તો અમે પાડશે.
ભાગ પાડવા વાળો કોઈ બોલતો નહીં, તું ચેમ બોલે છે બસમાં?
એટલે એ પેલા ડોકા ના આવે પાછા વધારે મારા બાર ભાગમાં.
હરખું તો કરવું પડે ને કુબીર.
હું કરો પેલો આમ તો ભાગ તો છે પાડ્યા પણ તરત તો
બોલ દે પાછો.
આટલે જ રેડી છે. અલ્યા પણ ઓય તો મારી કૂતરી વિયણી કરી છે.
આ રે છે કુબીરાનું.
કે
અલ્યા કૂતરી વિયણી છે ઓય.
છે
આ વિયણી જો.
એ તારે કોઈ હાલ નાખવાનું દખા તારે તારે નહીં નાખવાનું તો બસ તો આ ભાગનું પડ્યું રહ્યા કૂતરો, આ ભાગમાં નાખવું પડે હેડો.
કેને ના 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 પણ શું કરવા?
ચમ
ના ના કૂતરો એ એ વિવાણું મારા મુજબ ચમ પછી બહાર કાઢું હું ને. હા ક્યારે
એટલે શું કરાય આમાં તો? તો કે હું રાખું એ મરી જાય તો
ક્યારે તો બહાર કાઢો હાડો ને.
એક એક કોમ કર ગગા,
એક કોમ કરી દે. અલા ભાઈ તમે બે મને ભાગ પડવા આવ્યા ને, આ બધું કૂતરી બધું બહાર નાખતા હેડો.
અલ્યા એમ ના ના
એટલે આ બાબરો લાખીઓ ને બધા ચમ ભેગા થયા છે મારા બેટા? મારા બાબીઓ બાબરો ને લાખો બે ભેગા છે એટલે કોક હારા મૂળ મિલે છે, આખા ગામમાં મૂળ મિલે તો ઓય ભયાન લડાઈ લાગે, કોક ડખો તો હશે, મને જવા જોઈએ.
ચમ
હા હા એમ નહીં. હા હા તો પણ સો પડ્યું સો પડ્યું ખાતર નહીં નાખવું
તો પણ મારા ક્ષેત્રમાં નાખવું છે નહીં લા, પણ હું બહાર કઢાવું બસ નહીં, બહાર કઢાવું બસ નહીં.
તો ના ને
અરે બહાર તને ઘડિયાળ બસ કે એ તો બહાર ગમે એ જતું રહે.
એટલે બહાર કાઢવા નાખવા ના હોય કે પણ ના થાય.
એમ બાપડા ના કરો રે.
એટલે એ એટલે તમે શું છે, તમે શાનો ડખો પેઠો છે લ્યા?
કૂતરી
હે
અમારે આ ઉકેડો ભેગાનો છે અને અમે આ રહ્યા બે ભાગ પાડવા આવ્યા છે, પણ હવે આ કૂતરું વિવણું છે આ બે હોય.
હા, ક્યાં બે ભાગ પાડ્યા? આ લાખીઓ ને આ છે બાબરો બે.
ભાગ પાડવા આયા છો ચમ?
એટલે તમે આખા ગામમાં મિલી આમ પણ કાંક રાળ છે ઓય, મને તમે જોઈ ગયા હું
ચિયા ગામમાં મિલી છે?
એટલે એ એ
શેઠેથી.
કનુ કાકા તમે શું ખોટું ખોટું કહો?
કનુ કાકા ઓભળો, એટલે ઓભળો, આ બે ગત્તું ભાગ પાડતા આવડતું નહીં.
એટલે પણ આ બેને તો આખા ગામમાં હરિયું કરી છે. આ તમે શેઠે જ જોઈ જો કે લડો છો, આ બેન ભાર્યા કે આ બે તો આપણે હરિયે વાળા છે કીધું. એટલે તમે ઊંધા ટાળો બીજું કોઈ આવડતું જ નહીં.
ચો ઊંધું કરી શું કનુ કાકા તમે જે જે કરો?
આ બે ભાઈ રાજી ભાઈ એના ભાગ કરો, પણ તમે બે શું કામ આયા એમ કહો.
ભાગ પાડો આયા.
ભાગ હવે
ના ના એમાં ના
અમારું કેવું શું છે?
ભાગ હવે આ હા
ના, આ યાર રેડી છે, આ રેડી છે, લાખો રેડી છે.
શેનો રેડી છે?
હા
હે ચમ?
શેનો રેડી છે? મારે જાર અમારે મારે આ ક્ષેત્ર હજી લેવાનું છે અને નક્કી શું હતું કે મારું ક્ષેત્ર લઈ અને પછી ખાતર નખાવું. હવે આર્યો આજને આજ આવ્યો છે કે મને ખાતરના ભાગ તરત પાડીને આલો, હું ચિયા ક્ષેત્રમાં નાખું ખાતર.
એટલે પણ આ બેને આખા ગામ હવે ઉભા શાંતિ રાખો.
એટલે પણ આ તો હારા હારું બચારો કેવા આવ્યો છે.
હવે હું આવ્યો છું ને તમારે
અને હવે આ આ તમે જુઓ, આ કૂતરું વેણો એના બચ્ચે દેખો નેના નેના અને આ કઈ ઉછળી ગયો બધું.
એટલે અત્યારે ઉછળી જવાય. આ મારી વાતો પર અત્યારે અત્યારે જીવ દયા વાળા હોય ને કૂતરું રોડ માથે મરેલું પડ્યું હોય છે ને,
કેવું બોલે છે એમ નહીં તો તમે ઓનો કોક બરોબર રસ્તો કાઢો હેડો. અત્યારે આમ હું તો આ બેઠો, મારે તો હોજો હોજો બેવું છે, આ વળ પાડી આલો તમે.
તમે મારી વાત વાપરો છો કે નહીં વાપરો?
આ ઓપડું
અત્યારે ભાઈ આ કૂતરા નોસી જવરાય, તમારું ઘર ચિયો ફાટ નોસી જતો.
ના પણ ગતું નોખવા નહીં, પણ એ તમે વળ પાડી આલો.
હું વાર પાડી વાર જીવ દયા વાળા અત્યારે રોડમાં કૂતરું મરેલું પડ્યું હોય ને તો એ લોકો સાઈડમાં દફન વિધિ કરે છે. તો આ તો આપણે જીવતું છે તો આનું હવે ચલો તમારા ઉકળાના ભાગ પાડવા હોય તો આનો પેલો ઘર બનાવો પેલા ત્યાં અને કૂતરાની એ શિફ્ટ કરો પરું.
લે હેડો તો, પણ એમાં હું મજૂરી કરવા તૈયાર છું.
હા તો હું એમ જ કહું છું.
તો પછી એમ કરો તો નોઈ નોઈ જેમ ના
તો પણ તારે એવું ના કહેવાય કે નાસી ગયો એમ આ તો
લે તું જબર દયા વાળો છે ને, હેડ મોરી થા લે
કહેવરાય કે
કે ને
કઈ
તો નોઈ જેમ ના કહેવરાય.
તો લે હેડો તો હું તો
હાડો મરજો
કોઈનું
આવું હેડો.
હાડો હું પાસે રહીને ઘર બનાવરાવું લ્યા.
ખોટું નહીં કર્યું ગામમાં હતા. હેડ હેડ
આ આ તો દિલથી નોંધારો બોલે છે કે નોસી જો એમ નખાય નહીં.
કાકાનું કાકા તો પી લે આપણે કરી પર હતો એમ કહું.
હા બોલો. તો એ જગ્યા રેડી છે, એ કરો બરોબર હોય
બે ભાઈ વાસી છે.
ના ઈ નહીં, ઈ તો વસમાં પડશે.
તો ત્યાં રાખો કે. હા આ બધું આ ગગલો કોઈ હમું આવવા જતો નહીં મારો. હવે મુક મારું મન રાખશો બધા, હું કોઈ કરો તારમાં રાખજો કોઈ હતો ખરી કશું હતો નહીં તો હેડો હું
શું બોલો? કહો. કશું મન તો હું તો કુરો થેટથી કેવાય કરો હેડો.
એટલે તમે તો મોય રાખવા નહીં
જગ્યા બતાવું બધું. હેડો હેડો હું બતાવું લ્યા
તો
કહેતો, હું ઓઠે
તમે.
પછી હું તો કુરો છું
કું છું લ્યા.
હું આ રહ્યું ઓઠું તમે તારે એ લાલા ખોદાયેલા પેલો હું ખોદું
અને મારા પાસે પાટીએ પડ્યા, તમારે જેવું ફીટ થાય ને આ પડ્યા જોવા હોમાય પડ્યા પાટીએ તો
પાટીએ પાટીએ પડ્યા છે. અરે કોદાળી. હા ઓય ખોદો. એ આમાં મજૂરી કરી આમાં શું છે ને જોર આવે છે.
લાવો તમે મોટા તો બનાવો, તમે જે ખોદો બોલાવો.
એટલે તો તમે ખોદો ચાર ચાર વગર કરી પાટી ઊભું કરવા પડું.
અમરેલા
આ તો સેવાનું કામ છે, ધર્મનું.
એટલે લાખા માટી ગઈ.
અમે તો કઈ સેવા કરી જ નહીં.
એટલે તમે સેવા કરો એટલે તમારે આમ જિંદગી આખી બદલી જાય.
હાથમાં જ રાખ માર ભાઈ, હમણાં કપાઈ દો.
કુબેરાન ધન નીકળશે લાગે.
તમે એની જ વાઈટ જોઈને બેઠા છો. હા શું ધન ચીયું છે તમને ખબર જ નથી હતી
એ એ ના ના, આ કુબેરાન માં ઠેલી છે ને નીકળે છે.
તારે.
સેવા વળી ખોદી છે કે માટલું
હા
હા રૂપિયા ભરલ પડ્યા.
બીજું નીકળે કોમ થઈ જાય ને કહેતા.
હોવે હોવે, લે હડ, આ તો સેવા છે, કરો ને લે, આપણે મુએ કરાવું.
લ્યો વારા પરથી ખોદો હડો.
લ્યો એટલે આ
હવે તમે ખોદો
ખોદો થોડું થોડું ખોદો ભાઈ,
શું
થોડું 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 ખોદો.
થોડું ઘણું થઈ ગયું.
થોડો થોડો લાભ લ્યો.
હા આ તું પાટી લે આવ્યો.
બરોબર હું પાટી અને બીજું લાવું લાવ.
એ લાખા પાટી લારો
જાઓ તમે
લે પાટી લાવો લાખો.
બાબરા ઘડી તું ખોજ.
લાય, એ લાવ ઓલા ઓલા, તું શું કજુ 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 કજુ
હા ગદરા ના લે બાબરા
અને એક થોડું ભોજ જેવું બનાવશું તો કૂતરો હાકરી રે પોસામ.
ના તું
તરફ માટ લાવજે ના શક્તિ દૂર વસાવી ના
લાય પાટી નાખ માટે વસો વસ ઢગો કર પેલો.
પાવડો નહીં લાવો.
લાવો જી.
એક દૂર લાવ.
હોય હોય તો તે ત્યાં એ જ ફિટ કરવાની. આ કઈ હરખું
કરું કરું પેલો બાબરો નાસી દેવાજી.
તો મોય પાટિયામાં નાખવું પડશે.
અરે એ તો નાખા નાખા લા બાબરા ધર્મમાં કોમ કરે આવું થોડું ઘણું એમ આખો દાડો હળિયું કરવાનું કરશે ને તો કોક દાડો
હવે હવે ઉપર એટલો
હળી તો તમે કરાવો છો ને કરો, અમને તો કોઈ હળી
અમારે કાઠું.
કરતા આવડતું નહીં જીમ જીમ કરીને.
જો કરજો. હવે પાટી ઊભું કરો.
અરે બે મહિના આવી ગયા છે.
એ પાટી ઊભું કરો હવે.
પાટી લાવો, પછી પાટી લાવો લ્યા, ઈ લાવો, ઓ ફિટ કરો આગળ.
પાટી ના હાલે કેમ?
પાટી ના હાલે ને બધું ફિટ થઈ જાય ને.
હા ચલો હાથે ધક્કો મારો. સાજે ઓમ લે, ઓમ લે,
જગ્યા હાલત
બે જણા હાલે ભાઈ. એટલું ઉધર રાખો.
ચલો માં ચલો ચલો
થોડી કરીને પૂરી થાય.
ફૂલ કાપી નાખશો એટલું શોખ ગોદો ભાઈ.
ના ભાગ છે આટલે આટલે કાપી નાખો, આટલે લાવજો, કાપી નાખો.
હાર તો કૂતરું નવું ઘર બનાવે એમ.
લેડો
એલા કૂતરો મારો ભર
ના લેડો ઓય મેલો, તમારા ઘરમાં મેલો.
એક એક મેલો.
એ પેલું મુહૂર્ત મેં કર્યું.
લ્યો કનુ કાકા મેલો, લ્યો કનુ કાકા મેલો.
લાવ લાવજો.
લ્યો કનુકા, અરે બે મેલ દો બરો.
હવે તમારે ગમે એટલું ખાતર ભરાવું છે ને તો કોઈ ચિંતા કરી છે?
ના
લાવો પેલું પાટિયું લાવો, ઉપર મેલો ભરો.
તું હવે
પેલી પેલી કૂતરી લાવો લ્યા.
કૂતરી તો હમણાં આવી જાય તો.
એ કૂતરીને તાર શું કરવાનું ખબર છે?
હા
વડે એમને એમ રાત બનાવી અને હું લઈને આવજો એટલે એનું ઘર ભૂલે નહીં, બરાબર?
હોય તો હોતો નહીં. ના નહીં તો હોતો નહીં. જો હોય હોય દેખજો કેવું આ કેવું ઘર બન્યું છે જોજો ખાલી.
અને તમે
જો કેવું મસ્ત ઘર બન્યું છે ને.